Praise the Lord. Good morning. સુંદર સવારની સલામ. આજે ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર સવાર દેખાડી છે. પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. હા, હું તમને કહું છું, આનંદ સાથે પ્રભુની સ્તુતિ કરીએ, કેમ કે જે પ્રભુની આગળ તમે એનું નમી ગયા છે, એમને આ પૃથ્વી પર બધું જ શક્ય છે. હાલેલુયા. તેમને કશું અશક્ય નથી. અને જ્યારે આપણે તેમને કહીશું, પ્રાર્થના દ્વારા આપણે તેમને વિનંતીઓ રજૂ કરીશું, આભાર સ્તુતિ સાથે તેમને જણાવીશું, ત્યારે એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. અને વાલા મિત્રો, જો પ્રાર્થના કરીએ છે તો ભરોસો પણ કરીએ, વિશ્વાસ પણ કરીએ કે મેં જે માંગ્યું છે એ મને મળ્યા વગર રહેશે નહીં. હાલેલુયા. Praise the Lord. મેં જે માંગ્યું છે, what I had asked to the God, जो मैंने मेरे प्रभु से मांगा है, वो मुझे मिले बिना रहने वाला नहीं है. તમને ને મને વિશ્વાસ છે કે જો હું મારું સાધન ચાલુ કરીશ, મારેથી સ્ટેશન જવું છે તો હું જવાનો છું, હું પહોંચીશ. મારે શાક માર્કેટ જવાનું છે તો હું લઈને પાછો આવીશ. આપણે એક વિશ્વાસ સાથે આપણા ઘરની બહાર આપણે આપણી મુસાફરીને શરૂઆત કરીએ છીએ. જે તે જગ્યા પર જવાને માટે આપણે વિશ્વાસથી ચાલીએ છીએ કે હું આ જગ્યાએ હમણાં આવીશ. ફોન આવે તો કહીએ છીએ કે હું 10 મિનિટમાં આવું છું, હું 15 મિનિટમાં પહોંચું છું. What a confidence! કેટલો આપણને આત્મવિશ્વાસ છે આપણા પર કે હું કલાકમાં આવીશ. છેક આણંદ હોય તો અમદાવાદ ફોન કરીને કહીશ કે હું 2 કલાકમાં તમારે ત્યાં આગળ હોઈશ. જો મારે નડિયાદ જવાનું હોય તો કહીશ કે હું 45 મિનિટમાં તમારા ત્યાં આગળ હોઈશ. એમ આપણે જ્યારે આપણા ફોન પર વાત કરીએ છીએ ત્યારે જે તે અલગ અલગ જગ્યા પર આપણે જવાનું છે એ જગ્યા પર આપણે ફોરકાસ્ટ કરીએ છીએ જાણે, અથવા આપણે કહીએ છીએ કે હું આ પ્રમાણે ત્યાં પહોંચીશ. સાદી ભાષામાં કહીએ તો આપણે એવો વિશ્વાસ કરીએ છીએ કે હું ત્યાં આટલા સમયમાં પહોંચી જઈશ, આવી જ જઈશ.
નીકળતા ટ્રાફિક પણ નડે છે નહીં આપણને, ઘણી વાર ડિલે પણ થાય છે. તો આપણા આત્મિક જીવનમાં, પ્રભુની સાથેની સફરમાં, પ્રભુએ આપેલા જીવનમાં આપણે કેટલા વિશ્વાસથી ભરેલા હોવા જોઈએ એ મારે અને તમારે નક્કી કરવાનું છે. મારે અને તમારે નક્કી કરવાનું છે, વાલા મિત્રો. જો હું કહી શકતો હોય કે હું આટલી મિનિટમાં, આટલા કલાકમાં આ જગ્યા પર પહોંચી જઈશ, તો મારા પ્રભુની સાથે મારો વિશ્વાસ કેટલો બધો મોટો હોવો જોઈએ અને મારી પ્રાર્થનામાં કેટલો બધો ભરોસો અને વિશ્વાસ હોવો જોઈએ. જો પ્રાર્થના કરીએ છે, it means કે હવે કોઈ નેગેટિવ બાબત, નકારાત્મક બાબત જોવાની નથી અને વિચારવાની નથી, પણ મેં જેમ માંગ્યું છે હવે તે પ્રમાણે થવાનું છે, બનશે, મળશે, એ વિશ્વાસ સાથે આપણી સફરમાં આપણે આગળ વધવાનું છે. જો આપણે પોતાને જ વિશ્વાસ નથી કે મેં જે પ્રાર્થના કરી છે એ પ્રમાણે થશે કે નહીં, તો એ પ્રાર્થના કરવાનો શો લાભ? કડવી વાત છે નહીં, વાલા મિત્રો? અથવા મારું તો પ્રભુ સાંભળતા નથી. પ્રભુએ પૃથ્વી પરના સગળા લોકોને અધિકાર આપ્યો છે પ્રાર્થના કરવાનો. પ્રભુનું વચન કે છે, સર્વદા પ્રાર્થના કરો. એક વ્યક્તિ માટે, બે વ્યક્તિ માટે નહીં, જે વાંચે છે બધાને એ લાગુ પડે છે, અથવા પૃથ્વી પરના સમગ્ર માનવ જાત માટે લાગુ પડે છે. નિત્ય પ્રાર્થના કરો, નિરંતર પ્રાર્થના કરો, વિશ્વાસથી પ્રાર્થના કરો, સંજોગો પ્રમાણે નહીં, સારી પરિસ્થિતિમાં નહીં કે ખાલી ખરાબ પરિસ્થિતિમાં નહીં, પણ દરેક સંજોગોમાં, સારી, ખરાબ અને નબળી પરિસ્થિતિઓમાં પણ પ્રભુ પર વિશ્વાસ કરીએ, ભરોસો કરીએ. Hallelujah, praise the Lord.
પ્રાર્થના ઉપર કંઈક આપણે બોલવાનું થાય, આપણને વિષય આપવામાં આવે કે પ્રાર્થના પર કંઈ તમે બોલો, તો તમે શું બોલશો? તમે શું લખશો? કદાચ લખવું આસાન બને, અઘરું પણ બને, પણ પ્રાર્થના આપણે જીવતા ઈશ્વરને કરીએ છીએ. ઈશ્વર કે જે આપણી પ્રાર્થનાઓને કદી અવગણના કરતા નથી, જેમણે આપણને હક આપ્યો છે, તમે માંગો અને તમને આપવામાં આવશે. અને માંગવાનું જે રીત છે એ પ્રાર્થના છે. પ્રભુ સાથે વાત કરવાની જે રીત છે એ પ્રાર્થના છે. Hallelujah, praise the Lord. તો જ્યારે આપણે બોલીએ છીએ, માંગીએ છીએ કે હવે મેં જે કહ્યું છે એ પ્રમાણે થશે, એવો જો વિશ્વાસ કરીએ છીએ અને એના માટે રાહ જોઈએ છે, જેમ દાઉદ કે છે, મેં ધીરજથી યહોવાની રાહ જોઈ અને તેણે કાન દઈને મારી પ્રાર્થના સાંભળી. Hallelujah, praise the lord. વાલા મિત્રો, આજે સવારમાં આપણી પોતાની પ્રાર્થના ઉપર ભરોસો રાખીએ, વિશ્વાસ કરીએ. પ્રભુ કોઈની સાથે પક્ષપાત કરતા નથી. તેમની દ્રષ્ટિ પૃથ્વી પરના સમગ્ર લોકો ઉપર છે. એ કોઈની સાથે અન્યાય કરતા નથી. દરેક પર તેમનો સૂરજ ઉગાવે છે. દરેક ભલા ભૂંડા માણસો પર તેમનો સૂરજ ઉગે છે. દરેકને એક સરખી તક આપે છે. પ્રભુ પક્ષપાત કરતા નથી. અને જો તમે અનુ પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, આપણે તેમને આપણા અંગત જીવનના તારનાર તરીકે કબૂલ કર્યા છે, તો વિશ્વાસ કરીએ, ભરોસો રાખીએ. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાય નહીં, નિરાશ ન થઈ. પ્રભુ છે ને, તેઓ આપણું સાંભળશે અને આપણી પરિસ્થિતિઓને બદલી નાખશે.
આપણે રેગ્યુલરલી બોલીએ છીએ આવું, પ્રાર્થના પરિસ્થિતિ બદલી નાખશે, પ્રાર્થના પરિસ્થિતિ બદલી નાખે છે. તો હવે એ પ્રમાણે વિશ્વાસ સાથે આજના દિવસની સફરની શરૂઆત કરીએ. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા તમારા ચરણોમાં અમે જઈએ છીએ. હા પ્રભુ, હા. અને અમે વિશ્વાસ કરીએ છીએ કે તમે અમારા બધાની વ્યક્તિગત પ્રાર્થનાઓ સાંભળીને તમે ખચિત ઉત્તર આપશો એવા અમારા ઉદ્ધારક તારનાર છો. અને વિશ્વાસ કરતા પ્રભુ, અમે આ દિવસની શરૂઆત કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે હવે પછીના સમયમાં તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમને દોરજો, અમને ચલાવજો પ્રભુ. અને પ્રભુ, જેમ જેમ દિવસમાં અમને જે જે વાનાઓની અગત્યતા થાય એ પ્રમાણે પ્રભુ તમે અમારી સર્વ અગત્યતાઓ, જરૂરિયાતોને પૂરી કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ. દિવસમાં આગળ વધવાને માટે સારી તંદુરસ્તી આપજો, અમારા હાથના કામોને સફળ કરજો, અમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપજો, તમારી દોરવણી આપજો પ્રભુ. અને પ્રભુ, વિશ્વાસથી અમે તમારી પાછળ ચાલી શકીએ એના માટે અમને સહાય તથા મદદ કરજો પ્રભુ. જેઓ રોજની જેમ આજે પણ તમને મળવા આવ્યા છે અને આ નાની સંગતમાં મોજૂદ છે પ્રભુ, ત્યારે તમારો જમણો હાથ તેમના પર રાખો. જે હાથમાંથી રક્ત ટપક્યું પ્રભુ, પ્રભુ એ રક્તનો અમે દાવો કરીએ છીએ. સર્વને નવો અને તાજો સ્પર્શ આપો.
પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો, શુદ્ધ કરો, નવો અભિષેક આપો અને નવો અને તાજો સ્પર્શ આપો. તમારી પવિત્ર હાજરીનો સ્પર્શ આપો, શુદ્ધ કરો અને જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાઓને માફ કરો. પ્રભુ, જેઓ તમારા ધોરણથી દૂર ગયા છે, તમારી આજ્ઞાઓની વિરુદ્ધમાં એક જીવન જીવી રહ્યા છે, પ્રભુ, એવા સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પાછા ફરે. ગુનાખોરીમાંથી, વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, ખરાબ સંગતો સોબતોમાંથી, ખરાબ સંગમાંથી પ્રભુ તેઓ પાછા પડે, જાત જાતના નશાઓ કરવાનું બંધ કરે, સ્ત્રી પુરુષો સાથે ખરાબ પ્રકારના સંબંધો રાખવાનું બંધ કરે, જગતની લાલસાઓમાંથી, માયામાંથી તેઓ બહાર નીકળે અને તેમની દ્રષ્ટિ પ્રભુ તમારા તરફ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય માટે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ એવા સર્વ લોકો જેઓ માંદા છે. એક ભાઈ જેમને મગજનો રોગ છે પ્રભુ, તમે તેમને સાજા કરો. યાદદાસ્ત જતી રહે છે, નાના મોટા મગજનો રોગ છે, એવી ખરાબ પરિસ્થિતિમાં છે પ્રભુ, તમે તેમને ત્યાંથી સાજા કરો. પ્રભુ, પથરીનો દુખાવો દૂર કરો, પથરીનો ઓપરેશનમાં સાજાપણું આપો. પ્રભુ, બહેનો વિનંતી કરી રહી છે બાળક ધનને માટે, તમે તેમની સામે જુઓ પ્રભુ, તેમને બાળક ધનનો આશીર્વાદ આપો. ડિવોર્સ ન થવા દો પ્રભુ. તમારા દીકરા દીકરીઓ માટે પ્રાર્થના કરીએ છીએ, ડિવોર્સ ન થાય પ્રભુ, છૂટાછેડા ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘરો બચી જાય પ્રભુ, લગ્ન જીવનનો આશીર્વાદ મળે, બાળક ધનનો આશીર્વાદ મળે, વિદેશ જવાનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ પિતા, એવું થવા દો પ્રભુ. તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને પ્રભુ, આવકના સાધનોને પુષ્કળ આશીર્વાદિત કરો પ્રભુ પિતા. તેમના બિઝનેસને, તેમની જોબને આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ જોબ નથી, તમે તેમને જોબ આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જોબમાં રહેલા દૂષણો, મુશ્કેલીઓ, દુઃખો, હેરાનગતિ, તકલીફો તમે દૂર કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દુઃખી લોકોનું દુઃખ દૂર કરજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોનું દુઃખ તમે દૂર કરજો, તેમની સાથે રહેજો પ્રભુ. માનસિક રોગીઓ, મંદબુદ્ધિના લોકો, વિકલાંગોને પણ પ્રભુ તમે સાજા, ભલા, તંદુરસ્ત કરજો. તેમની સાથે રહેજો, તેમની સંભાળ લેજો.
આગળના સમયમાં અમારી સાથે રહેજો, દિવસની સર્વ જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો અને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી સર્વને ભરી દેજો. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવાના માટે અમને બધાને તક આપજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા પુત્ર અને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં આ પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.